સમાચારમાં હવે આગળ વાત Savar Kundla ના ખોડિયાણા ગામે શિક્ષણ વિભાગની લાલિયાવાડી સામે આવી છે. ભણશે ગુજરાત, ગણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતનું સ્લોગન માત્ર કાગળ ઉપર હોય તેવું લાગે છે, કારણ કે ખોડિયાણા ગામે પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી છે. ઘણા સમયથી એક જ શિક્ષક પર આ પ્રાથમિક શાળા ચાલતી હતી અને હવે શાળાને તાળાબંધી કરાઈ છે. 125 જેટલા વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષક હતું. તંત્રને આ બાબતે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ શિક્ષકોની નિમણૂક કરવામાં નથી આવતી. શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકોની ભરતી નથી થતી અને ધોરણ 1 થી 8 વચ્ચે માત્ર એક જ શિક્ષક હોવાથી વાલીઓ પણ પરેશાન થાય છે. શાળામાં સીઆરસી સામે વાલીઓએ વિદ્યાર્થીના ભવિષ્ય માટે પ્રશ્નો કર્યા હતા. સીઆરસી દ્વારા ઉપર લેવલે રજૂઆતો કરવાની મૌખિક વાતો તો કરવામાં આવી, પરંતુ વિદ્યાર્થીઓને લઈને વાલીઓ સ્કૂલમાંથી બહાર નીકળી ગયા અને શિક્ષણ કાર્યનો બહિષ્કાર કરી પ્રાથમિક શાળાને તાળાબંધી કરાઈ. જ્યાં સુધી ધોરણ 1 થી 8માં શિક્ષકો નહીં મુકાય ત્યાં સુધી શાળાને તાળાબંધી રહેશે તેવું કહેવાયું છે. કે વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ફારૂક કાદરી. જી ફારૂક.
માનસી, જણાવ્યું હતું કે હાલમાં ગુજરાતમાં ભણશે ગુજરાત, રમશે ગુજરાતના સ્લોગનો છે, પરંતુ સ્લોગનો માત્ર કાગળ પર હોય તેવી પ્રતીતિ જોવા મળી છે. Savarkundla ના ખોડિયાણા ગામે પ્રાથમિક શાળાને તાળાબંધી કરવાની ફરજ વાલીઓને થઈ છે. તેનું મુખ્ય કારણ છે કે ઘણા સમયથી 125 જેટલા વિદ્યાર્થીઓ ધોરણ 1 થી 8ની શાળા છે, પરંતુ કર્મની કઠણાઈ છે કે ઘણા સમયથી માત્ર એક શિક્ષકો અને એક શિક્ષક વચ્ચે 1 થી 8 ધોરણ ભણાવતા હોય ત્યારે વાલીઓ દ્વારા રોષ ઉઠ્યો છે. જ્યારે હાલમાં વાલીઓ દ્વારા આ અંગે રજૂઆત કરવા ગયા ત્યારે ત્યાંના સીઆરસી હતા, પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા ઊંચી લેવલેથી કોઈ નવા શિક્ષકો નિમણૂક થશે તેવી વાતો કરી હતી, પરંતુ હાલમાં શિક્ષણ કાર્યનો બહિષ્કાર કરીને શાળાના વિદ્યાર્થીઓ સાથે વાલીઓ રહીને તાળાબંધી કરી દીધી છે. જ્યાં સુધી આ શાળાને શિક્ષકો છે તે નહીં મુકાય ત્યાં સુધી શાળાને તાળાબંધી રહી તેવું ત્યાંના વાલીઓ જણાવી રહ્યા છે.
જી ફારૂક, આભાર આપનો. એટલે વાલીઓએ રોષ વ્યક્ત કર્યો હતો.